કવિ શ્રી Anil Joshi, જેમણે તળપદી બોલીમાં કાવ્યતત્ત્વના પ્રાણ પૂરી રચી ઉત્તમ કવિતાઓ. કવિ શ્રી Anil Joshi, જેમણે ભારતીય દંતકથાઓના પાત્રોને પોતાની કવિતામાં નોખી રીતે મઢ્યા. કેમ સખી ચીંધવો પવનને રે, હું તો ખાલી શકુંતલાની આંગળી. કવિ શ્રી Anil Joshi, જેમણે કન્યા વિદાય જેવા પ્રસંગનું હૃદયદ્રાવક ગીત ગુજરાતના ઘેર ઘેર ગાતું કર્યું. સમી સાંજનો ઢોલ ઢબુકતો જાન ઉઘલતી માલે, કેસરિયાળો સાફો ઘરનું ફળિયું લઈને ચાલે. કવિ શ્રી Anil Joshi, જેમણે જીવનની ક્ષણભંગુરતાને અનોખી ઉપમા આપીને ગાઈ. અમે બરફના પંખી રે ભાઈ, ટહુકે ટહુકે પીગળ્યા. કવિ શ્રી Anil Joshi, જેમણે રાજકીય વ્યંગને પણ કવિતાનો રંગ ચડાવ્યો. કવિ શ્રી Anil Joshi, જેમણે જીવનની ઢળતી સાંજની ખુમારીને વાચા આપી અમર ગીતમાં. મારી કોઈ ડાળખીમાં પાંદડા નથી, મને પાનખરની બીક ના બતાવો. માનવતાવાદ, પ્રેમ, સંવાદિતા, પ્રકૃતિ સાથે તાદાત્મ્ય જેમની કવિતાના કેન્દ્રમાં છે. જેમણે ગીત, ગઝલ, અછાંદસ જેવા કાવ્ય પ્રકારોમાં વિપુલ ખેડાણ કરી જીવતી કવિતાઓ આપણને ભેટ આપી, એવા આપણી ભાષાના સર્જક અનિલ જોશીની સમગ્ર કવિતાઓને એક સાથે માણવાનો અવસર એટલે એમનો સમગ્ર કવિતા સંગ્રહ Saagamte. આ પુસ્તક નેશન વાઇડ ફ્રી શિપિંગ સાથે ઘેર બેઠા મેળવવા W W W dot Zen Opus dot in, online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. અને હવે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.